Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ દર્ભાવતી જૈન તીર્થ ખાતે જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની નિમિત્તે સમાજમાં અહિંસાના સંદેશ સાથે જૈન યુવકો મોટી સંખ્યામાં નગરમાં બાઇક રેલી લઈ નીકળ્યા હતા. મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની ઉજવણી નિમિત્તે ડભોઈ જૈન વાગા વિસ્તારમાં વિવિધ ધાર્મિક અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન થયું. દર્ભાવતી નગરી જૈન તીર્થ તરીકે વિશ્વ વિખ્યાત છે. અહીં છ જેટલા દેરાસર જૈન ધર્મના આવેલા હોય ત્યારે સમગ્ર રાજ્ય અને દેશમાં આવતા જૈન સમાજના અનુયાયીઓ ડભોઈ આવતા હોય છે. ત્યારે જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર મહાવીર જન્મ કલ્યાણક હોય જે નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન ડભોઈ જૈન સમાજ દ્વારા કરવામાં આવ્યું. ત્યારે મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી નિમિત્તે શાંતિ અને અહિંસાના સંદેશ સાથે ડભોઈ જૈન સમાજના યુવકો દ્વારા જૈન વાગા વિસ્તારમાંથી ભવ્ય બાઇક રેલી પૂર્વ સંધ્યાએ યોજવામાં આવી, જેમાં અહિંસાના સૂત્રો સાથે નગરના રાજમાર્ગો પર ફરી બાઇક રેલી પૂર્ણ થઈ હતી. સાથે બીજા દિવસે વહેલી સવારે ડભોઈ નગરમાં વિવિધ કાર્યક્રમો સાથે ભવ્ય શોભાયાત્રા મહાવીર પ્રભુની નીકળી, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજના તમામ લોકો જોડાયા હતા.
જય જિનેન્દ્ર. જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર શ્રી મહાવીર પ્રભુના જન્મ કલ્યાણક નિમિત્તે આજે એટલે કે નવ એપ્રિલના રોજ રાત્રે પૂરા જૈન સમાજ તરફથી જૈન સમાજના લોકો વતી અહિંસા રેલી, એટલે કે મહાવીર ભગવાનના જે ગુણો હતા એનો પ્રચાર કરવા માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જે ખૂબ જ ઉત્સાહપૂર્વક જૈન સમાજના લોકોએ ફાળો લીધેલો છે. આજે આ બાઇક રેલી પ્રચાર પ્રસાર પત્યા પછી દસ એપ્રિલે એટલે કે કાલે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપનું કેમ્પ ડભોઈ નગરના તમામ લોકો માટે રાખવામાં આવેલો છે, તો તમામ ડભોઈના લોકોએ પધારવું અને એનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ છે.
આ રેલ બાઇક રેલી કઈથી કઈ આગળ લે?
બાઇક રેલીનો જે અમારો રૂટ છે એ જૈન વાગાથી નીકળશે અને નાંદોદી ભાગોળ થઈ, ટાવર થઈ, સ્ટેટ બેંક વાળા રોડ થઈ, પાછી ટાવર ટાવર મારફતે જૈન વાગામાં પાછી ફરશે. એટલે કે તમામ ડભોઈ નગરમાં મહાવીર પ્રભુના જે ગુણ છે, અહિંસા અને કરુણા, એનો પ્રચાર અને પ્રસાર કરીશું.